જય શ્રી કૃષ્ણ, સીતારામ. લાઈવમાં તમારું સ્વાગત છે.
ચલો, થોડુંક વહેલું સિટી આવે તો પાછું ફોલો દેખાય.
બોલશો ને
હું મરી છું.
સામે ગબ્બર દેખાય છે, ચોટીલાનું ગબ્બર છે.
આવું કરો તો જોવે.
ચોટીલા માતા મંદિર.
પૈસા છે નહીં તો પૈસા નહીં છૂટતા એને. અહીંયા વિચાર કર્યો છે હજી આગળ નહીં.
જય દ્વારકાધીશ, જય માતાજી. હીરાભાઈ, કેમ છો ભાઈ? હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ.
હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, જય માતાજી. Like done, okay. ખૂબ ખૂબ આભાર કમલેશભાઈ. કેમ છો ભાઈ? મજામાં ભાઈ? જય માતાજી ભાઈ, જય માતાજી. તમારું નામ જણાવજો ભાઈ. કેમ છો ભાઈ? ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો કમેન્ટ કરજો ભાઈ. મજામાં કમલેશભાઈ કે છે. ખૂબ ખૂબ આભાર તમારો સૌનો લાઈવમાં આવવા બદલ, કમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ કમલેશભાઈ. ત્રણ લાઈક, હા તમારી લાઈક આવી ગઈ ભાઈ. તમારું નામ કમેન્ટ કરજો ભાઈ.
હા હો.
તમારું નામ શું છે, ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો, કયા ગામથી, એ પણ કમેન્ટ કરજો ભાઈ. ખૂબ ખૂબ આભાર.
ચોટીલા પહોંચી.
ગાંધીનગર હવે ક્યાં જવાનું? હવે ગાંધીનગર જ જઈએ છીએ ભાઈ, રસ્તામાં જ છીએ અત્યારે. ચોટીલા છે, જો ચોટીલાનો પર્વત બતાવીશું. ગારિયાધાર સિટીથી છો, ઓકે ભાઈ, ખૂબ ખૂબ આભાર તમે ગારિયાધાર સિટીથી લાઈવ જોવા બદલ. સામે જો ચોટીલાનો પર્વત દેખાશે તમને.
પણ આટલું સ્પીડમાં કેમ બોલો? પ્રેમથી બોલો ને.
ગાળ પણ પ્રેક્ટિસ પડી ગઈ.
ના, આવી રીતના જ બોલવું પડે તો જ કમેન્ટ વનશે.
તો જ લાઈક થાય.
ગારિયાધાર સિટીથી, અચ્છા એવું છે. ઓકે ભાઈ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારું લાઈવમાં આવવા બદલ, કમેન્ટ કરવા બદલ. જય ચામુંડામાં, જય ચામુંડામાં. જો તમને અહીંથી દર્શન થઈ જશે ભાઈ. હીરાભાઈ સપોર્ટ કરે છે, ખૂબ ખૂબ આભાર સૌનો. પાડિયા મેરુભાઈ રિટર્ન આપજો. હા ભાઈ, તમે મારા વિડીયોમાં કમેન્ટ નથી દેખાણી, કમેન્ટ દેખાશે તો હું રિટર્ન આપી દઈશ તમને. વિડીયોમાં કમેન્ટ નથી ભાઈ તમારી. કમેન્ટ આજે તમે કરી દો તો હું તમને રિટર્ન આપી દઈશ ભાઈ. ખૂબ ખૂબ આભાર.
હમ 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 હમ.
જય ચામુંડામાં, જય ચામુંડામાં.
જય ચામુંડામાં.
કેટલી વાર?
જો.
લાવ તીખી વેફર મને આપી દો.
જો.
તીખી રે દો, તમને મમ્મી આપશે હમણાં. પછી આપ, પછી પેલા તમારું પતાઈ દો.
મને વાર લાગશે.
પેલું ડબ્બો, પેલો ડબ્બો.
ચોટીલાના ડુંગરના દર્શન માટે આભાર માસી. કાંઈ ખૂબ કાંઈ નહીં, તમે અમારી લાઈવમાં આવ્યા, સપોર્ટ કર્યા, ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ.
હા, બગડશે ને તમારું વાય બનશે. 650 નું છે, પછી ખેંચો એને.
જય મુરલીધર, આમાં સપોર્ટ કરે છે દાદી.
એને લેપટોપ ને
ચોક્કસ ભાઈ, તમને કાલે એક સપોર્ટ તો આપી દીધો તો ભાઈ.
અરે યાર.
જય મુરલીધર, આમાં સપોર્ટ કર્યો છે.
પપ્પા, ગીતો ચાલુ કરો.
હા દાદી.
હા, તો ને એક તો મને હા, પછી કરીએ.
એ પતે પછી.
સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ લાઈવમાં જોડાવા બદલ, કમેન્ટ કરવા બદલ સૌ. જય દ્વારકાધીશ હીરાભાઈ, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ કમલેશભાઈ, જય દ્વારકાધીશ. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. દાદી, આ તમે છો કે કયા, કોની વાત કરો છો? પાછળ બેઠી છે મારી દીકરી છે. કમલેશભાઈ, એ તમને ક્યાં દેખાણી? અત્યારે તો જો પાછા ચોટીલાથી આગળ આવ્યા છે, અમે ચોટીલાથી પસાર થઈ ગયા. જય હીરાભાઈ. ક્યાં અમદાવાદ છો બેન? ના ભાઈ, અમે ચોટીલા છીએ અત્યારે. ભાઈ અજયભાઈ, તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો? કમેન્ટ કરજો. લાઈક ના કરે તો લાઈક કરી દેજો. જય મુરલીધર બા. આ શું કહો છો કમલેશભાઈ? ફરી કમેન્ટ કરજો ભાઈ.
અજયભાઈ દાહોદથી, અચ્છા, ઓકે ભાઈ. લાઈક ના કર્યું તો લાઈક કરી દેજો અજયભાઈ. તમે નવા હોય તો મારી ચેનલ, તમારી ચેનલ હોય તો કમેન્ટ કરજો. અજયભાઈ નવા હોય તો મારી ચેનલને સપોર્ટ કરી દેજો, મારા વિડીયોમાં કમેન્ટ કરી દેજો, હું પણ તમને જોઈન કરી દઈશ ચેનલ હોય તો. ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ. જય કનૈયા, જય કનૈયા ભાઈ. કેતનભાઈ, તમારું નામ કેતનભાઈ છે ભાઈ. અજયભાઈ લાઈક ના કરીએ તો લાઈક કરી દેજો અજયભાઈ. ઓકે ઓકે, જય કનૈયા. તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો કેતનભાઈ? કમેન્ટ કરજો ભાઈ. ઓકે ઓકે ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો અજયભાઈ, કેતનભાઈ લાઈવમાં આવ્યા, સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. લાઈક કરી દેજો. બાબરાથી, ઓકે, બાબરાથી લાઈવ જોવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ ભાઈ. ઓકે કિશનભાઈ, જય માતાજી, જય માતાજી કિશનભાઈ, કેમ છો કિશનભાઈ? લાઈક ડન, ઓકે ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી, જય માતાજી કિશનભાઈ.
બોલ.
કેમ છો કિશનભાઈ? લાઈવમાં આવ્યા સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ લાઈવમાં સપોર્ટ કરવા બદલ. બેન ક્યાં હાલ્યા બેન? કિશનભાઈ, અમે ચોટીલાથી પાછા આવીએ છીએ. અમે રાજકોટ ગયા હતા કિશનભાઈ, મારી દીકરીના ઘરે ગયા હતા, હવે પાછા રિટર્ન થઈએ છીએ.
હા.
અત્યારે ચોટીલાથી આગળ નીકળી ગયા.
કઈ દો.
સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ, કમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
ઓલા કરતા ના આવડે દકુ. હમ.
સરસ બેન, મોજ આવી ગયો.
દાદાને કે કર.
ઓકે ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો સૌનો આટલો
કર દેશે, દાદા માટે કરશે, હમણાં માટે કરશે, કરાય. હા, એવું કે વિશાલની મનથી ઓલા ઉપર કર દે, લાલો કરી આપશે ત્યાંથી બેઠા.
લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ ધન્યવાદ. જય માતાજી, જય માતાજી, જય માતાજી કિશનભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો સૌનો લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરો છો સૌનો ધન્યવાદ.
હમ. ફોન કર.
Thank you, thank you.
એમ કે બહુ થઈ.
જય ચામુંડામાં, જય ચામુંડામાં. રમેશભાઈ, ભીમાભાઈ, ભમાભાઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. રમેશભાઈ ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો? કમેન્ટ કરજો ભાઈ.
હા, તો મને
કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો? લાઈક ના કરી લાઈક કરતા રહેજો મિત્રો.
પેલા ફોન કર્યો
જેને પણ લાઈક ના કરી હોય એ લાઈક કરજો ભાઈ.
રાજને ફોન કર્યો
જય માતાજી, જય માતાજી કિશનભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી.
વડનગરથી કિશનભાઈના જય માતાજી. હા કિશનભાઈ, ઓળખું છું. કિશનભાઈ વડનગરથી તમે છો. ખૂબ ખૂબ આભાર તમારો. હરીશભાઈ, જય માતાજી. હરીશભાઈ, જય માતાજી. કેમ છો ભાઈ હરીશભાઈ? જય માતાજી હરીશભાઈ. કિશનભાઈ તમને કહે છે. કિશનભાઈ, હરીશભાઈ સપોર્ટ કરે છે. હરીશભાઈ, જય માતાજી. ખૂબ ખૂબ આભાર હરીશભાઈ, તમે લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર હરીશભાઈ. જય માતાજી, જય માતાજી. કિશનભાઈ કહે છે હરીશભાઈ સપોર્ટ કરે છે. જય માતાજી, જય માતાજી કિશનભાઈ.
મેં તને મેં તને એ જ કીધું એટલે જ
જય માતાજી. સૌનો ખૂબ ખૂબ આભાર તમારો.
કે તું લઈ જાય છે કે નહીં લઈ જતી એ જ જોવા માટે ફોન આવ્યો છે. ખરેખર કહું છું, એને ભલે કઈ
કિશનભાઈ, જય માતાજી. ખૂબ ખૂબ આભાર હરીશભાઈ, તમે સપોર્ટ કરો છો, લાઈવમાં આવ્યા છો.
આજે મેં તને એ જ કીધું તું લઈ
તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો હરીશભાઈ.
તો એને એવું લાગશે કે ના, તું એનું કંઈક કરીશ, સમજી.
હરીશભાઈ, કેમ છો ભાઈ? મારી કમેન્ટ વહી ગઈ એવું છે?
હા, ચલ.
નહીં દેખાણી હોય, ફટાફટ ગઈ ને.
ના, એટલે થોડી.
કઈ વાંધો નહીં, વાંચી લઈશ હીરાભાઈ હમણાં. સોરી હો હીરાભાઈ. જગદીશભાઈ જય માતાજી કે છે તમને. કિશનભાઈ, હરીશભાઈ સપોર્ટ કરે છે. જય માતાજી, જય માતાજી. હીરાભાઈ, એક મિનિટ હા, જોઈ લઉં કમેન્ટ કઈ વહી ગઈ. હીરાભાઈ, કમેન્ટ કરજો ફરીથી. હીરાભાઈ, કમેન્ટ વાંચવામાં રહી ગઈ હોય તો સોરી હીરાભાઈ.
તું એને ખાલી તારે દવાખાને લઈ જવાનું.
જગદીશભાઈ, લાઈક ડન. ઓકે ભાઈ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. લાઈક ઓકે, ખૂબ ખૂબ આભાર સૌનો.
ચલ, બાય.
સૌ સપોર્ટ કર્યો એ બદલ સૌનો ધન્યવાદ. Thank you, thank you, thank you.
કેટલા પિક્ચર? એક કલાક એ યાર.
હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. બેન, મારી કમેન્ટ નહીં વાંચો તો ચાલશે, પણ સપોર્ટ તો સપોર્ટનો આશય હોય છે. કાંઈ વાંધો નહીં ભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે આવ્યા, સપોર્ટ કરો છો. તમારી કમેન્ટ ખબર નહીં, આ બધા એ થયું ને તો ભાઈ કોઈની કમેન્ટ ના વંચાઈ હોય તો સોરી, કારણ કે હું એકદમ સ્પીડમાં આવી ગઈ હશે તો નહીં વંચાઈ હોય ભાઈ. હીરાભાઈ, હરેશભાઈ સપોર્ટ કરે છે, હરેશભાઈ સપોર્ટ કરે છે. હીરાભાઈ, હીરાભાઈ કમેન્ટ કરજો હીરાભાઈ, રહી ગઈ હોય તો ભાઈ. અમારી બસો રાજસ્થાન રણુજા ચોટીલા પર બાજુ છે એવું છે. અમે ચોટીલાથી આગળ નીકળી ગયા હીરાભાઈ, અમે લગભગ 15એક મિનિટ આગળ આવી ગયા ચોટીલાથી.
હરીશભાઈ સપોર્ટ કરે છે, હરીશભાઈ સપોર્ટ કરે છે. પહેલા તમે કમેન્ટ કરી હોત તો બરાબર હતી. ખૂબ ખૂબ આભાર તમારા સૌનો, લાઈવમાં આવવા બદલ, કમેન્ટ કરવા બદલ ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર તમારો સૌનો. હરીશભાઈ સપોર્ટ કરે છે, હરીશભાઈ સપોર્ટ કરે છે. બે બસો છે. અચ્છા, એવું છે. બસો તો હા, પેલા વાત થઈ હોત તો સારું હતું હીરાભાઈ. હરીશભાઈ સપોર્ટ કરે છે, હરીશભાઈ સપોર્ટ કરે છે, હરીશભાઈ સપોર્ટ કરે છે. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. સારું, હવે લાઈવ પૂરી કરું છું. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. સત્સંગી બહેનો ગયા, મારા બા ગયા છે, એવું છે. પેલા કમેન્ટ કર્યું હતો હીરાભાઈ, તો ખ્યાલ આવત અહીંયા. હવે અમે બહુ આગળ નીકળી ગયા. અમારે પાછું ગાંધીનગર પહોંચવાનું એટલે વાર લાગે, એટલે અમે વહેલા નીકળી ગયા છે. અચ્છા, હા, સાચી વાત છે હીરાભાઈ.
હમ હમ હમ.
એ જ તો. કાંઈ વાંધો નહીં, હવે ફરી વખત જવાનું થશે ત્યારે લાઈવ કરીશ ત્યારે કમેન્ટ કરજો ભાઈ.
હા.
સૌનો ખૂબ ખૂબ આભાર. સારું, હું લાઈવ પૂરું કરું છું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ સૌનો. Thank you, thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ સૌનો. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.